કોઈ બેટા અહીંયા હે કોઈ કોઈ લીંબુ આયું, લીંબુ લીંબુ આયું ફાલ. હમ હમ કોઈ બગાડી નાખ્યું ને તું તું બગાડ નાખ્યું ને બગાડ નાખ્યું ને બગાડ નાખ્યું ને કો કરો આ બગાડ નાખ્યું એ ને. તો હે ગાઈસ, કેમ છો બધા? મજામાં? તો મજામાં હશો ને મસ્તમાં હશો એવી આશા રાખું છું. બધાને મારા તરફથી જય માતાજી, હર હર મહાદેવ. અને આજે બ્લોગ સ્ટાર્ટ કર્યો છે સાંજે સો વાગે. કેમ અત્યારથી બસ એવું જ ચાલે છે બસ. પણ અત્યારે તમે જોઈ શકો છો અમે આવ્યા છે શાકભાજી છૂટવા માટે. સાંજે તો સાંજે સ્ટાર્ટ કરી દીધો છે અને સાંજનો માહોલ તમને બતાવું, પછી બીજી બધી વાત કરીએ.
ટમેટી નાખે નહીં ધીમલી. મેં સવલા છૂટી છૂટી લાવું, તું ખાઈ ખાઈ નાખે. ને રીંગણા ને ટામેટર ને લીંબા. ધીમા પપ્પા લીંબા લાયા ની, આખા બે લીંબા મેં મોટા મોટા છૂટીને લાઈ. હાલ
તલા
આ આ આ આ આ ને આ સવલા એટલા વેણી લાવી.
તો લાવાય ને એમાં હું
ઈ તાર હાટો થોડી લાવી, આ તે રાંધવા રાંધવાના છે. ને રીંગણામાં પાણી વાલવાનું હોય, બાકી પાણી તો વાલતો નહીં. હાલ બધા મરી ગયા રીંગણા.
પણ હાવા એટલે લહણનું સરિયું તૈયાર થઈ જાય ને પછી અહીંયા લહણ વાવવાનું છે દોસ્તો. આ રહ્યું ને એ સરિયામાં લહણ વાવવાનું છે, એટલે આ તૈયાર થઈ જાય ને પછી આમાં પાણી જાહે, નકર ત્યાં સુધી નહીં જાય.
ને આ એ ધીમા પપ્પા કીડાયેલું ટામેટું લેના.
ને ને એ હમણાં એ કીડો ખોતરી ખાઈ ગયો હમણાં.
હમ હમણાં તરતા ને કીડો જાય કે ગઈ
ઈયો યો ભલ ઈયો કીડો ખોતરી ખાઈ ગયો.
ઈયો કીડો કૂતરી ખાઈ ગઈ.
હમ
ચાલો ફટાફટ જઈને ખાવાનું બનાવવાનું છે દોસ્તો.
હમ કા કે તને તો ભૂખ લાગેલી નહીં એટલે તારે કોઈ ઉતાવળ હોય નહીં.
આજ ધીમાઈન પપ્પાના ઉપવાસ છે ને દોસ્તો, એટલે ધીમાઈન પપ્પાને ભૂખ જબરજસ્ત લાગી છે. પણ આપણે તોય મમ્મા નહીં બનાવજે કો ભાઈ, ધીરે ધીરે બનાવું.
તે તમાર મોહની ગાલ ખાવાય તેરું તાલી.
લે ચાલો, એ મામા ટોપીમાં નાખી લેવ ફટફટ. આ ટોપીમાં, આ ધીમાઈન પપ્પાની ટોપી કેરું લાગે રે.
હે લા ટુંગલા રેતલા ટુંગલા જેવી લાગે.
ચાલો મમ્મા નાખો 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 ધીમું.
નાખ બેટા નાખ.
ચાલો ફટફટ. આ કીડ કીડાયેલું હું લે, આ ચાવલી લી લે. ચાલો ચાલો
હા તેમાં બી કામ કરતે જી. હા કલે
ડુંગળી લીલા.
ઓહો ઘણી જોરમાં માર થોડો બે મેલી હે કની. દેખ ધીમા તાર મમ્મી કેટલી નાના નાની દેખાય ભાલ બટકી દેખ દેખાય ને.
ચાલો એક ડુંગળી લઈ લીધી છે.
ઓહો હો ઓહો
આ ધીમાને પપ્પાને ગલતા પડી જાય ને ઘરે પડે એટલે ડુંગળી રોપી છે.
હમ હમ તો
ગલતા જ પડ જાય તેને, એંદામ કાંઈ થાય નહીં રે.
આ આજે નહીં પડી, આજે ખાઈ છે ખાધો નહીં ને અત્યારે નહીં પડી.
ચાલો
અને અહીંયા ધાણા વાવેલા હતા ને એ ઉગી ગયેલા છે, આ જોઈ શકો છો.
એ પણ એનામાં પાણી પાણી વાલવાનું હોય રીંગણા, બાકી કઈ વાલે
એની વગે નહીં ઉગલા, અહીંયા વાવેલા છે પણ હજુ પણ આ સરિયામાં જાય અહીં આ સરિયામાં
એમાં જાય નહીં. આ
પણ તૈયાર થઈ જાય પછી.
કોણ રે રાંધવાની ને તાર જો ગોત સાવલા મેં હાથથી મેલી ગઈ.
બસ
ચાલો ફટફટ.
ચલો
ચાલો ધીમાયન પપ્પા આગળ આગળ જાય છે, આપણે પાછળ પાછળ જઈશું દોસ્તો. ને આજે ધીમાયન પપ્પાનો ઉપવાસ છે ને એટલે જઈને રાંધવાનું ફટાફટ.
ચાલો ચાલો એ દોસ્તો આમને છે ને હવે રજા આલો એટલે ફટાફટ મારા માટે ખાવાનું બનાવે.
સારા ને ફટફટ. હમ ચાલો આપણે જબરજસ્ત ખાવાનું બનાવશે એ પણ બતાવી દઈશું. તો એન સુધી બને રહેજે અમારા બ્લોગ વિડીયોમાં ને લાઈક સબસ્ક્રાઈબ કરવા ભૂલતા નહીં દોસ્તો. લાઈક સબસ્ક્રાઈબ કરી લેજો. ને એરંડા વેણી વેણી થાકી ગયા છે એટલે સવારથી વીડિયો બનાવ્યો નથી, અત્યારે વીડિયો બનાવવાનું ચાલુ કરી નાખ્યું છે. આ એરંડા હજુ વેણવાના અહીંયાથી તો આગળ બાકી છે, એટલે આપણે ફટાફટ કાલે પણ એરંડા જ વેણવાના છે.
કો આજે લક્ષ ઉગી જેલો કે નહીં? હમ બકરાને ખાવાનો હમણાં થઈ જવાનો છે. લક્ષ ઉગી ગયો ને બધું ઉગી ગયું. ચાલો, લક્ષ પણ ઉગી જશે એટલે બકરા માટે સરસ મજાનો લક્ષ પણ થઈ જશે. ત્યારે પણ અમે બતાવશું તમને દોસ્તો. તો તમે હજુ અત્યારે થવાનો નથી, હજુ નાનો નાનો છે એટલે જોઈ શકો છો, આટલો નાનો નાનો દેખાય છે. એક પાણી ઉગી જશે લક્ષ દોસ્તો, એ પકી ગયા છે દોસ્તો. અમે આ બધું લઈને ધીમા પપ્પા પહેલા પકી ગયા છે. બધા રમે છે. તો કર્યો ને કાંઈ શુરા અંદર પડે.
મારે હજુ દેખ, હજુ ઘણું બધું કામ હોય, પણ તને મેં મદદ કરી આલો બાજરે ખબર પડે તે. મારો ઇતરો તારે મારે તા મારો ઇતરો તારે આભાર માનવો પડે.
હજુ એટલો શેરી રહ્યો તો ખાઈ લીધું છે ને ધીમા પપ્પા ઉતાર્યું નથી. ખાવાનું બનાવ્યું એ વસ્તુ, શાક બનાવ્યું ને એવું બધું બનાવ્યું, બાકી ધીમા એના પપ્પા ઉતાર્યું નહીં.
એ ચીમકા,
કાની ઉતારી રહ્યા હે
ભૂખ જ એટલી બધી લાગી ને તો મોબલે નહીં મને યાદ આવ્યો. સોરી સોરી સોરી, બીજી વાર બતાવી દઉં.
રાંધ્યું ને એ પણ નહીં બતાવ્યું, રોટલી બનાવી એ પણ નહીં બતાવ્યું. તો દોસ્તો
ઉભે ઉભે ચાલ.
લે ચાલો, બ્લોગ વિડીયોને અહીંયા એન્ડ કરી દઈશું. લે રા લે મમા,
Good night, good night, bye bye કે bye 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 bye, tata, good night.
ચાલો.
મળશું બીજા બ્લોગમાં, ત્યાં સુધી જય માતાજી, હર હર મહાદેવ, હર હર મહાદેવ, હર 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 મહાદેવ.